આજે આપણે રાતી દેવડીના જેઠાજી ઝાલા અને ઢોલીની વાત સાંભળીશું. મચ્છુ કાંઠો ને મોરબી અને વચમાં વાંકાનેર, નર પટાધર નીપજે પાણી હુદો ફેર. મચ્છુ કાંઠાને મોરબી, વચમાં વાંકાનેર, ચગા માંડું નીપજે પાણી હુદો ફેર. માંડવ ધરા ડુંગરની ગાળીઓમાંથી ગળાઈને આવતું મચ્છુ નદીનું પાણી ભારે ગણાય છે અને એને પીનારા માનવીના દેહ વજ્ર જેવા પણ હૈયા મીણ જેવા મુલાયમ હોય છે. મચ્છુનું પાણી પીને ઉછરતા અઢારેય વર્ણના માનવી પટાધર શુરવીર પાકે છે, એવું મચ્છુના પાણીનું મહાત્મય છે. આ મચ્છુ કાંઠાના જૂના વાંકાનેર રાજ્યનું ખોબા જેવડું રાતી દેવડી ગામ. એમાં ગિરાસદાર ઝાલા દરબાર જેઠાજી રહે. એમને એકના એક બહેન, પ્રાણ કરતાંય અધિક પ્રિય, પણ સગપણ માટે શોધખોળ કરે, પણ બહેન સમોવડ કોઈ મૂર્તિઓ નજરે નથી ચડતો. આજથી 225 વર્ષ પહેલાંની આ વાત છે. ઉનાળાનો સમય હતો અને સવારના દસેક વાગ્યા હશે અને એ સમયે રાતી દેવડીના પાદરમાંથી 10-12 ઘોડે સવાર પસાર થયા. એમના પહેરવેશ ઉપરથી જેઠાજીએ અનુમાન કર્યું કે કચ્છના ગિરાસદારો લાગે છે, એટલે તેમણે આડા ફરીને ડાયરાને રામ રામ કરી પોતાની ઓળખાણ આપી ને ડાયરાને છાશું પીવા રોકાવા આગ્રહ કર્યો. છાશું પીવા ટાણે ગામને પાદરેથી ગરાસિયા એમ હાલ્યા જાય તો તો ઝાલાના ખોરડા લાજે. આમ જેઠાજીએ મોવડીના ઘોડાની વાઘ પકડી લીધી અને કહ્યું, લ્યો હાલો, ત્યાણ કરાવે એને ગળાના હમ. આમ મહેમાનોએ ઘોડા જેઠાજીની ડેલીએ લીધા. ડેલીની પરસાળમાં ચાકળા પથરાયા અને ઘોડાને જોગાણ દીધા. કાવા કસુંબાની ઘડીક ધકબક મચી ત્યાં તો છાશું તૈયાર થઈ ગઈ. જેઠાજી મહેમાનોને તાણ કરી કરીને જમાડે છે. એવામાં એમના બહેન કોઈ કામ અર્થે બહાર નીકળી અને તરત જ પાછા ઓરડામાં ચાલ્યા ગયા. જેમ પ્રથમીને છબીને ક્ષણ ધર્મ વાદળમાં છુપાઈ જાય એમ ઓરડામાં અલોપ થઈ ગયા. મહેમાનોની નજર ખેંચાઈ. દીકરીબાના રૂપે મહેમાનોની આંખીઓ ભરી દીધી. વાત વાતમાં મહેમાને જેઠાજીને પૂછે છે કે આપના બહેન લાગે છે? જેઠાજી કહે, હા. એમનું કાંઈ સગપણ કર્યું છે? મહેમાનોએ સવાલ કર્યો. તો જેઠાજી કહે, ના ભા, માંગા તો ઘણાય આવે છે, પણ મારે સાત ખોટની એક જ બેન છે, એટલે 100 ગળને ગાળવું પડે ને. જેઠાજીએ જવાબ આપ્યો.
મહેમાનો કહે, એમ? હા ભા, એના રૂપ ગુણ જોગ મૂર્તિઓ મળે એની રાહ જોઉં છું. અંજળ પાણી હશે ત્યાં થશે. તો જેઠાજી, એના અંજળ અમારે ખોરડે હશે એવું લાગે છે ભા. મહેમાનો કહે. તો જેઠાજી કહે, ધન્ય ઘડી ધન ભાગ, પણ મૂર્તિઓ જોવો પડે હો. આ તો અંતર ઓરવા છે, આખી જિંદગીનો સવાલ છે. મહેમાનો કહે, ગરાસિયાના દીકરાને વળી શું જોવું? કચ્છના રાજપૂતો કાંઈ નાખી દેવા જેવા નથી. જેઠાજી, વાત સાચી દરબારો, પણ જોયા વગર કાંઈ ન થાય હો. તો મહેમાનો કહે, તો ના પાડો છો? મહેમાનોના ચહેરા તંગ બન્યા અને કશાય થડકાર વગર જેઠાજીએ પરખાવી દીધું કે હા, ના પાડું છું બસ. અને એમ કરતા વાત વટે ચડી ગઈ. કચ્છના દરબારો મમતે ચડ્યા અને જેઠાજીને કહે, તો સાંભળો જેઠાજી, અમે રાજપૂતની રીત પ્રમાણે કન્યાનું હરણ કરી જાશું. તો જેઠાજી કહે, હુંય રાજપૂત બચ્ચો છું હો. ઝાલાવાડના રાજપૂતોએ તલવાર બાંધી જાણે છે. આપનું સ્વાગત કરવા માટે ગામ બહાર જ ઊભો રહીશ. હાલા આવજો જ્યારે ઉમળકો આવે ત્યારે. આમ ગોળને ચોખા કડવા ઝેર જેવા થઈ પડ્યા. મહેમાનોએ રીસમાં ઉઠીને ઘોડા પલાણ્યા. આ વાતને 15એક દિવસ વીત્યા હશે અને પાદરમાં બોંગીયો વાગ્યો. જેઠાજી સમજી ગયા કે કચ્છના દરબારો આવી પહોંચ્યા લાગે છે. પોતાના બહેનને વેરડામાં બેસાડીને વાંકાનેર બાજુ રવાના કરી દીધા અને પોતે પણ હથિયાર ધારણ કરી પોતાના ભાઈ અને પરિવાર સાથે જુધે ચડ્યા. દેવોને જોવાનું મન થાય તેવું યુદ્ધ જામ્યું અને કંઈકને પાડી જેઠાજીનું માથું પડ્યું અને ધડ લડ્યું. કચ્છના દરબારોને પાદર સુધી મૂકી કબંધ પણ ધરાશ્યા થયું. પોતાના ગામના દરબાર જેઠાજીનું માથું પડતું જોઈ અને ઢોલ વગાડતા ઢોલીને સુરાતન ચડ્યું અને ઢોલ ફગાવી હથિયાર ઉપાડ્યા અને દુશ્મનોને પડકાર કર્યો. એક બહેન માટે થઈને એનો ભાઈ ખપી ગયો. આ ગામની દીકરીના જીવન મરણની વેળા છે અને હું ઢોલ વગાડ્યા કરું? આજ તો તમે આ ઢોલીના હાથ જોતા જાઓ. એની ભુજાઓ એટલી તીવ્ર ઝડપથી તલવારો વીંઝવા માંડી કે કંચના દરબારોને ઢોલી ભારે પડતો લાગ્યો. સામટા કુંડાળે પડી ઘોડાની હડફેટમાં લઈ ઢોલીને ઘેર્યો અને હથિયારો ચલાવ્યા. રાતી દેવડીનો એ ઢોલી મરદાઈને છાજે એવું ધીંગાણું આપીને શહીદ થયો. આમ આ જોઈ ગામના પાદરમાં વણઝારાની પોઠીઓ પડી હતી. પુરુષો વેપાર માટે બહાર ગયા હતા અને તેમાં દંગામાં રહેલી વણઝારણોને સુરાતન ચડ્યું અને ત્યાં તો દંગામાંથી કુહાડી, ધારિયા અને ખરપિયા લાકડી સાંભેલા જે હાથમાં આવ્યું એ હથિયાર લઈ ધીંગાણે ચડ્યું. ભાલા અને તલવારોના ઘા ઝીલતી વણઝારણો રક્તભીની ચુંદડીઓમાં રણચંડીઓ બની અને ઘૂમી વળી.
આખરે 18 વણઝારણો ધીંગાણામાં કટકા થઈને ખપી ગઈ. આ વાતની શાહિદી પૂરતા જેઠાજી ઝાલા, ઢોલી અને વણઝારણોના પાળિયા આજે રાતી દેવડી ગામના પાદરમાં ઊભા છે. આવી જ અવનવી ઇતિહાસોની ઘટના સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.